તો આ તરફ રાજકોટના વિંછિયામાં રાજકારણ ગરમાયું છે. જસદણ વિંછિયાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ રાજકીય સોગઠા ગોઠવી વિંછિયા તાલુકા પંચાયત કોંગ્રેસના હાથમાંથી ઝૂંટવી લીધી છે અને વિંછિયા તાલુકા પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાવ્યો છે. Rajkot જિલ્લાના વિંછિયા તાલુકા પંચાયતના કોંગ્રેસના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પહેલી ઓગસ્ટના રોજ મંજૂર થઈ હતી. ચૂંટણી પંચ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી માટે સત્તર ઓગસ્ટના રોજ જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું. ભાજપના પ્રમુખ તરીકે બિનહરીફ ગળાદરા નીતાબેન દેવરાજભાઈ, જેઓ અમરાપુર તાલુકા પંચાયત બેઠકના ભાજપના સભ્ય છે. ઉપપ્રમુખ તરીકે રોજાસરા ભૂપતભાઈ લમખણભાઈ બિનહરીફ જીત થઈ, જેઓ વિંછિયા તાલુકા પંચાયત બેઠકના ભાજપ સભ્ય છે. અને કોંગ્રેસ તરફથી ડેલીવાણ ગીતાબેન ઘનશ્યામભાઈ ઉપપ્રમુખ માટે ફોર્મ ભર્યું હતું, જેઓ ખુદ ગેરહાજર રહ્યા હતા. વિંછિયા તાલુકા પંચાયત ખાતે ઉપપ્રમુખ અને પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસમાંથી બળવો કરી આઠ સભ્યોએ ભાજપને ટેકો આપતા ભાજપે વિંછિયા તાલુકા પંચાયત પર કબજો કર્યો. વિંછિયા તાલુકા પંચાયતમાં ગત સામાન્ય ચૂંટણીમાં અઢાર બેઠકમાંથી કોંગ્રેસને ચૌદ બેઠક પર જીત થઈ હતી. ભાજપ માત્ર ચાર બેઠક પર જીત થઈ અને વિંછિયા તાલુકા પંચાયત કોંગ્રેસે કબજે કરી હતી. કોંગ્રેસ સત્તા જાળવી ન શક્યું અને ભાજપ એ વિંછિયા તાલુકા પંચાયત પર કબજો કરી સત્તાનો સ્વાદ ચાખ્યો.
કહેશો, વિંછિયા તાલુકા પંચાયતનું આજે ભંગાણ થયું છે.
વિંછિયા તાલુકા પંચાયતમાં અત્યાર સુધી કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને સત્તા કોંગ્રેસ પક્ષની હતી. થોડાક સમય પહેલાં સૌ સભ્યોએ મળીને અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર કરતા ફરી આજે પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી. આ ચૂંટણીમાં નીતાબેન દેવરાજભાઈ ગઢાદરા જે બેન પ્રમુખ તરીકે જેમની વરણી થઈ છે અને ઉપપ્રમુખ તરીકે ભૂપતભાઈ રોજાસરા જેમની સર્વાનુમતિએ વરણી થઈ છે. કુલ અઢાર સભ્યો આ તાલુકા પંચાયતમાં છે. એ પૈકીના આઠ સભ્યો છે એ કોંગ્રેસમાંથી આ બંનેના સમર્થનમાં આવતા, એટલે કુલ બાર સભ્યો પૈકીના ચાર કોંગ્રેસના હતા, અરે ભાજપના હતા અને આઠ કોંગ્રેસમાંથી આવ્યા, એટલે કુલ બાર સભ્યોએ આજે અહીંયા હાજર રહી અને સર્વાનુમતિએ આજે એની બંનેની પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરેલ છે.
જસદણ વિંછિયામાં આજે રાજકીય સંદેશો કેવો જશે?
ને આમ તો આની અસર આવતા દિવસોમાં અમે જસદણની તાલુકા પંચાયતમાં પણ ફેરફાર કરવા જઈ રહ્યા છીએ. એ પણ મોટાભાગના કોંગ્રેસના સભ્યો આજે ભારતીય જનતા પક્ષના ટેકેદાર તરીકે કામ કર્યું છે અને ટૂંક સમયમાં જસદણ તાલુકા પંચાયતમાંથી પણ અમે સત્તાનું પરિવર્તન કરવાના છીએ. અહીંયા વિંછિયા તાલુકા પંચાયતની અંદર જ્યારે ભારતીય જનતા પક્ષના બંને પ્રમુખ અને ઉપપ્રમુખ આવતા આવતા દિવસમાં લગભગ જેને કહેવાય અહીંયા વિંછિયા તાલુકામાં હવે કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ રહેશે નહીં.